નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું ખાસોટુ રેવા સંગમ તીર્થ સ્નાન બમલેશ્વર ગામના સ્વયંભુ પ્રગટ થયેલા વમળનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોની ભારે ભીડ જોવા મળી હાસોટ તાલુકા અરબી સમુદ્ર પાસે આવેલ વમલેશ્વર ગામ પ્રાચીન ધાર્મિક ધામ તરીકે પ્રચલિત છે નર્મદા માતાજીના જળમાં સર્જાયેલ વમળમાંથી સ્વયંભુ પ્રગટ થયેલ મહાદેવ છે જે વમળનાથ મહાદેવ તરીકે પ્રચલિત થયા અને વમળનાથ મહાદેવ ઉપરથી વમલેશ્વર નામથી પ્રસિદ્ધ થયું છે આ સ્થાન પાસે અરબી સમુદ્રમાં નર્મદા માતા વિલીન થતા હોવાથી વમલેશ્વર ગામ રેવા સંગમ તીર્થ સ્થાન તરીકે પ્રસિદ્ધ થયું છે લાખોની સંખ્યામાં નર્મદા પરિક્રમાવાસીઓની એક તરફની પરિક્રમા અહીંયા પૂર્ણ થાય છે અને રેવા સંગમ તીર્થ સ્થાનેથી બોટમાં બેસીને નર્મદાના ઉત્તર કિનારે જાય છે અને નર્મદા પરિક્રમા શરૂ કરે છે ત્યારે નર્મદા પુરાણ અને શિવ પુરાણમાં વમલેશ્વર તીર્થનો ઉલ્લેખ કરાયો છે ત્યારે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી હસઠથી સત્તર કિલોમીટર દૂર અરબી સમુદ્ર અને નર્મદા માતાજીના સંગમ સ્થાન નજીક વમલેશ્વર ગામ આવેલું છે વમલેશ્વર ગામ પ્રાચીન ધાર્મિક દંતકથાથી જોડાયેલું હોવાથી પ્રાચીન ધાર્મિક ધામ તરીકે પ્રચલિત થયું છે આ ગામને દેવાદી દેવ મહાદેવની અસીમ કૃપા પ્રાપ્ત થઈ છે વમલેશ્વર તીર્થધામનો પૌરાણિક મહિમા અપરંપાર છે આ ગામમાં વમરનાથ મહાદેવ સોમેશ્વર મહાદેવ રત્નેશ્વર મહાદેવ ગુપ્તેશ્વર મહાદેવ અને પોલેશ્વર મહાદેવના પ્રાચીન મંદિરો આવેલા છે આ પાંચ મંદિરોમાં સૌથી પ્રાચીન વમરનાથ મહાદેવનું મંદિર આવેલું છે આ વમરનાથ મહાદેવ મંદિરની પ્રાચીન દંતકથામાં નર્મદા માતાજીના જળમાં સર્જાયેલાનો ઉલ્લેખ કરાયો છે આ વમલેશ્વર ગામ એક પ્રાચીન ધાર્મિક સ્થળ છે અને અહીંયા ટોટલ કુલ પાંચ શિવલિંગ આવેલા છે એમાં અમારા વમરનાથ મુખ્ય છે અને વમરનાથ મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામનું નામ પડ્યું છે જેમ નર્મદા નદી અમરકંટકથી પ્રાગટ્ય થઈને એમનો પ્રાદુર્ભાવ થાય છે અને માં અહીંયા દેવા અરબસાગરને અહીંયા વમલેશ્વરના સામે કિનારે સંગમ સ્થાને માં સમુદ્રને મળે છે અને અહીં પરિક્રમાવાસીઓ હજારો પડી કમાવાસી વર્ષ દરિયા અન્ય પ્રવાસીઓ પણ આવે છે અને આ તીર્થના ક્ષેત્રના દર્શન કરીને એ ધન્યતા અનુભવે છે મંદિરની અંદર ટોટલી બાર જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે જીર્ણોદ્ધારના સમયે અને એમાં સોમનાથ મહાદેવ ત્રંબકેશ્વર મહાદેવ રામેશ્વર મહાદેવ આમ ગુપ્તેશ એવા ટોટલી બાર જ્યોતિર્લિંગ અહીં પ્રસ્થાપિત થયેલા છે અને અહીં અહીંયા આવતા પરિક્રમાવાસીઓની ગામ લોકો સમૂહમાં એમને ભોજન આપે છે આશ્રય સ્થાન નિવાસસ્થાન માટે પણ અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એ જરૂર પડે તો એ લોકો રાતવાસો પણ અહીં એમને કરવામાં આવે છે અને બોધથી સામે કિનારે જાય છે આ નર્મદ આ સ્થાનનું નર્મદા પુરાણ પુરાણમાં પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવેલો છે અને એના અનુસંધાનમાં હજારો પરિક્રમાવાસી મધ્યપ્રદેશમાંથી મોટા મોટા જે આઈ ઓફિસર રાજકીય નેતાઓ પ્રધાનમંત્રીશ્રીઓ પણ અહીંયા આવે છે અને એમની યાત્રા અહીંયા પૂરી કરી સામે કિનારે એ લોકો બોટ દ્વારા જાય છે ઓમ નમઃ શિવાય મહાદેવ હર આપણે જે વમરનાથ મહાદેવ એ નર્મદાના જળમાંથી જે નર્મદામાંના જળમાંથી પ્રક વમર જે પડે પાણીમાં એમાંથી પ્રકટ થયેલા મહાદેવ એટલે વમરનાથ મહાદેવ કહેવામાં આવે અને જ્યારે વમણમાંથી પ્રકટ થયા એ ત્યાં અમે આપણા હિન્દુ લોકો ભગવાનની સેવા પૂજા અહીંયા કરતા હતા એ ટાઈમના જે રાજા હતા જે ઔરંગઝેબ મુગલોના ટાઈમ પર તો રાજાએ શિવલિંગની અંદર ભાલો મારી દીધો એમાંથી લોહીની પિચકારી નીકળી હતી ત્યારે રાજાએ જોયું કે આ તો સાક્ષાત મહાદેવ છે જીવિત મહાદેવ છે આમ ગને ભગવાન પાસે રાજાએ માફી માગી અને એમણે સોનાનો કંદોડો બાંધેલો હતો કમળ ઉપર એ કંદોડો ભગવાનને પહેરાવી દીધો ત્યારે એ લોહીની ધારા બંધ થઈ ગઈ અને નર્મદા જળ ત્યાંથી ચાલુ થઈ ગયું અને અહીંયા જે અમરકંટકથી જે નર્મદા નદી નીકળે ત્યાં માનું ઉદ્ગમ સ્થાન છે અને એમપીમાં પડે છે નીમાવર ત્યાં માને નાભી સ્થાન અને અહીંયા વમલેશ્વરમાં માનું ચરણ એટલે કે અમરકંટકથી લઈને વમલેશ્વર સુધીની આપણી દક્ષિણ તટથી પરિક્રમા અહીંયા પૂરી થઈ જાય અને ત્યાર પછી દક્ષિણથી ઉત્તર તટ જવા માટે નાવડીનો ઉપયોગ કરે છે નાવડીમાં બેસીને સામે કિનારે જાય